નડિયાદ શહેરમાં સિટી બસ સેવાને જાણે કે ગ્રહણ લાગી ગયું છે. તંત્રની અણઆવડતને કારણે બે વાર શરૂ થયેલી બસ સેવા બે વાર બંધ થઈ ગઈ હતી, જે બાદ હવે ફરીથી સિટી બસ શરૂ કરવા સિનિયર સિટીઝનો માંગ કરી રહ્યા છે. નડિયાદમાં વર્ષો બાદ ચાલુ થયેલ સિટી બસ સેવા ફક્ત 60 દિવસમાં બંધ થઈ ગઈ હતી, જે સેવાને બંધ થયાને આજે 2 મહિનાથી વધારે સમય થઈ ગયો છે. ત્યારે આજે સિટી બસ સેવા પુનઃ શરૂ કરવામાં આવે તે માટે શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. શહેરીજનોની માંગ છે કે આ સેવા ભાડાની દ્રષ્ટિએ પણ સસ્તી પડે છે, ત્યારે જો જરૂરી સંખ્યા અને નિયમો મુજબ બસો શરૂ કરવામાં આવે તો શહેરીજનોને લાભ થાય તેમ છે.
City bus, city bus, City bus City bus हमारी मांगे।
ચાલુ કરો. ચાલુ કરો. પૂરી કરો. પૂરી.
મનુ રાઠોડ ના એનો ફોટો પડાવી દેવો તો.
હું તને ફોન કરું કઈ તારે મીટિંગ છે.
ઓકે.
જી, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા શા માટે આવ્યા છો?
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. અમે આજ રોજ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. નડિયાદ શહેરમાં સિટી બસનો જે પ્રોબ્લેમ છે એ બાબતથી વાકેફ કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હવે સિટી બસની વાત કરીએ તો નડિયાદ શહેરમાં સિટી બસનો ભૂતકાળ બહુ સારો નથી. વિટકોસ બસ 13 વર્ષ પહેલાં ચાલતી હતી, એ પણ થોડો સમય ચાલી, વધારે પડતી ગામડામાં જતી, પણ એ વખતે પણ લોકોને લાભ મળ્યો નથી. આ 13 વર્ષ પછી ઘણા પ્રયત્નોના અંતે સરકારમાંથી 32 બસોની મંજૂરી આવી છે અને આ 32 બસોની મંજૂરી આવ્યાના પણ 2 વર્ષ થઈ ગયા અને મહાનગરપાલિકા તરફથી 4 બસો દોડાયેલી અને કંઈક ટેકનિકલ કારણસર 4 બસો પણ બંધ પડી ગઈ છે. તો હવે નડિયાદના નાગરિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો, સિનિયર સિટીઝનો, દર્દીઓ, આ બધાને ખૂબ જ તકલીફ પડી રહી છે અને અધિકારીઓ, પદાધિકારીઓ આ શહેર રકાબી જેવું છે, રકાબી જેવું છે, તો હવે એ રકાબીવાળું નહીં ચાલે. આ 32 બસ શરૂ નહીં કરો તો અમે મોટું લોક આંદોલન કરવાના છીએ. આભાર.